પ્રકાશ, પ્રગતિ અને પવિત્રતા, Deepmala News. નમસ્કાર. લાયન્સ ક્લબ ઓફ સીઆઈએ દ્વારા પાણીપુરી અને સ્નેપી નૂડલ્સ મસાલાનો કેમ્પ યોજાયો. લાયન્સ ક્લબ ઓફ સીઆઈએ દ્વારા અંબાજી જતા પગપાળા યાત્રીઓ માટે સાંજે ગરમા ગરમ સ્નેપી નૂડલ્સ મસાલા તેમજ પાણીપુરીનો નાસ્તો આપવામાં આવ્યો હતો. લાયન્સ ક્લબ ઓફ સીઆઈએ દ્વારા આયોજિત આ કેમ્પનો પગપાળા યાત્રીઓએ ખૂબ મોટી સંખ્યામાં લાભ લીધો હતો. લાયન્સ ક્લબ ઓફ સીઆઈએ દ્વારા યોજાયેલા આ નાસ્તા કેમ્પમાં ખૂબ જ મોટી સંખ્યામાં પગપાળા યાત્રીઓને લાભ લેવા માટે લાયન્સ ક્લબ ઓફ સીઆઈએના મેમ્બરોએ ખૂબ જ મોટી જહેમત ઉઠાવી હતી. લાયન્સ ક્લબ ઓફ સીઆઈએ દ્વારા અંબાજી જતા પગપાળા યાત્રીઓ માટે સ્નેપી નૂડલ્સ મસાલા તેમજ પાણીપુરીના નાસ્તાનો કેમ્પ કિંમતભાઈ સિંધી અને ભરતભાઈ બારોટનો ખાસ સહયોગ રહ્યો હતો. Deepmala News, Kalol.